નડિયાદ ખાતે તાજેતરમાં રમાયેલ ખેલ મહાકુંભમાં અંકલેશ્વરના બોરભાઠા બેટ ગામની પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની પરાજિત થતા તેણે હારનો સામનો કરવો પડ્યો.
ગુજરાત સરકાર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. ખેલ મહાકુંભ થકી પ્રતિભાશાળી ખેલાડીઓને યોગ્ય પ્લેટફોર્મ મળે તે માટે ખેલ મહાકુંભ દર વર્ષે યોજાય છે. ત્યારે છેલ્લા 3 વર્ષથી અંકલેશ્વરના બોરભાઠા બેટ ગામની પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની નિશા વસાવા ચક્રફેંક સ્પર્ધામાં મહેનત કરી ભાગ લઈ પોતાની મહેનત થકી જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી ચૂકી છે. આ વર્ષે જિલ્લા ખેલ મહાકુંભમાં તેણીએ દ્વિતીય ક્રમ હાંસલ કરી નડિયાદ ખાતે રમાયેલ રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભમાં ભાગ લીધો હતો, જેમાં તે પરાજિત થઈ હતી. કોચના અભાવે સરકારી શાળામાં અભ્યાસ કરતા રમતવીરોને હારનો સામનો કરવો પડતો હોય છે. શાળાના શિક્ષિકા હેતલ પટેલ દ્વારા રમતવીર નિશા વસાવાને સતત માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે. ત્યારે આવતા રમતવીરો માટે પણ યોગ્ય ટ્રેનર અને કોચની વ્યવસ્થા કરવામાં આવે તો નિશા વસાવા જેવા અનેક ખેલાડીઓ જિલ્લાનું, રાજ્યનું અને દેશનું નામ વિશ્વ ફલક પર રોશન કરે તેમ છે.
હું રાજ્ય કક્ષા પર ગઈ હતી. 3 વર્ષથી હું જિલ્લા કક્ષાએ પહોંચી હતી. હવે રાજ્ય પર પહોંચી હતી. રાજ્ય પર મેં ફાઇનલમાં હારી ગઈ હતી ચક્રફેંકમાં.
હવે શું કરશો તમે?
હવે હું આવતા વર્ષે પાછી ફોર્મ ભરીશ ને હજુ મહેનત કરીશ.
દીકરીએ સરસ પ્રદર્શન કર્યું, પરંતુ સેમિફાઇનલમાં એ હારી ગઈ છે. પરંતુ હવે અમે એવી પ્રેક્ટિસ કરીશું, આવી તૈયારી કરાવીશું કે એ આગળ જઈ અને રાજ્ય કક્ષા પર ભરૂચ જિલ્લાનું અને ગામનું તેમજ શાળાનું નામ રોશન કરે.
કેટલા વિદ્યાર્થીઓ ભરૂચ જિલ્લામાંથી સિલેક્ટ થયા હતા અને આ લોકો માટે કોચિંગ માટે કેવી વ્યવસ્થા હોય છે સરકારી પ્રાથમિક શાળામાં?
સરકારી શાળાની લગભગ 5થી વધારે બાળાઓ આ વખતે રાજ્ય કક્ષા પર હતી અને એમ જનરલ જુઓ તો સરકારી શાળાની અંદર સ્પેશિયલ કોચ હોતા નથી. અમે જ વિદ્યાર્થીઓને પ્રેક્ટિસ કરાવીએ છીએ, એટલે કોચની જો વ્યવસ્થા એ લોકોને સરસ વ્યવસ્થિત માર્ગદર્શન મળે ને તો બાળકો હજુ વધારે સરસ રીતે આગળ પ્રદર્શન કરી શકે.